મિત્રો, આપણે બધા જ આદિવાસી શબ્દથી પરિચિત છીએ કે જેમને આ પૃથ્વી પરના મૂળ નિવાસી કહેવાય છે. પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે આદિવાસી લોકો કોણ છે? આ પ્રશ્નના જવાબમાં અલગ અલગ વ્યક્તિઓની અલગ અલગ વિચારણા છે. આજે આપણે આ વિડીયોમાં આદિવાસી સમુદાયના ઇતિહાસ વિશે ચર્ચા કરીશું. મિત્રો, આદિવાસી શબ્દ એક ગૌરવશાળી શબ્દ છે, કારણ કે આદિવાસી એક એવો સમુદાય છે જેણે પોતાની પારંપરિક સંસ્કૃતિ અને પરંપરાઓને જાળવી રાખી છે. તેઓ હંમેશા સ્વતંત્રતાથી અને સ્વાભિમાનથી રહ્યા છે, જેમણે પોતાના દેશમાં સંસ્કૃતિના બીજ બોયા છે. આ વિડીયોમાં આપણે જાણીશું આદિવાસી કોણ છે, આદિવાસી ભાષા, પરંપરા તથા સંસ્કૃતિ અને મહાન આદિવાસી વ્યક્તિઓ વગેરે વિશે જાણીશું. ચાલો સૌપ્રથમ જાણીએ આદિવાસી કોણ છે. મિત્રો, આદિવાસી શબ્દ એ બે અક્ષરોનો બનેલો છે. પહેલો અક્ષર આદિ અને બીજો અક્ષર વાસી. આ શબ્દનો અર્થ મૂળ નિવાસી એવો થાય છે. ભારતની કુલ જનસંખ્યાના લગભગ આઠ પોઈન્ટ છ ટકા એટલે એટલે કે લગભગ દસ કરોડથી વધુ લોકો આદિવાસી સમુદાયના છે. આદિવાસી લોકો પ્રકૃતિને ભગવાન માને છે. પ્રકૃતિની પૂજા આરાધના કરે છે. તેઓ પ્રકૃતિને પોતાની માતા માને છે. આદિવાસીઓ પ્રકૃતિમાંથી એટલી જ વસ્તુઓ લે છે જેટલી તેમને જરૂર હોય છે. આદિવાસીઓને જનજાતિ પણ કહે છે. પ્રમુખ આદિવાસી જનસમૂહની વાત કરીએ તો ભારતમાં લગભગ ચારસો ને એકસઠ જેટલી જનજાતિઓ જોવા મળે છે. તેમને કેટલીક ઉપજાતિઓ પણ હોય છે, પરંતુ આપણે મોટાભાગે જાણવા મળતી જાતિ વિશે વાત કરીએ. સૌથી પહેલાં આપણે ભીલ જનજાતિ વિશે જાણીએ. ભીલ જનજાતિ પાસે પણ પોતાની સંસ્કૃતિ અને રીતિ રિવાજો તથા પરંપરાઓ અને ભાષાઓ છે. ભીલ જનજાતિ પહેલેથી જ સ્વતંત્ર રહી છે. તેમણે ક્યારેય બાહ્ય સત્તાઓની ગુલામી નથી કરી. તેઓ પ્રકૃતિ પૂજક છે. તેઓ જનજાતિ સૌથી વધુ મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન તથા મહારાષ્ટ્રમાં જોવા મળે છે. ભીલ પ્રજાતિ દેશમાં એક અલગ bhil pradesh બનાવવાની માંગ કરી રહી છે. ભીલ સમુદાયનો ઇતિહાસ સિંધુ ખીણની સભ્યતા સાથે જોડાયેલો છે. ભીલ જનજાતિ પાકિસ્તાનથી લઈને હિમાલય, નેપાળ, બંગાળ, ભૂતાન અને શ્રીલંકા સુધી ફેલાયેલી છે. ભીલોએ વિશ્વ પ્રસિદ્ધ નિપુણ ગૌરી લોકનૃત્ય, ગોમા નૃત્ય વગેરે આપ્યા છે. ભીલો યુદ્ધના મેદાનમાં પણ ચતુર હતા.
ભીલોએ હલ્દીઘાટી યુદ્ધમાં મહારાણા પ્રતાપની સેનામાં સહફાળો આપ્યો હતો. ખાનવાનું યુદ્ધ, આરબો સામે યુદ્ધ, ક્ષત્રિય સામે યુદ્ધ, ક્ષત્રપ સામે યુદ્ધ, હુણો સામે યુદ્ધ તથા અંગ્રેજો સામે ઘણા યુદ્ધો લડેલા હતા અને ઘણા યુદ્ધો જીત્યા પણ હતા. ભીલો જનજાતિમાં મહાન હસ્તીમાં ભીલ રાણા પુંજા, એકલવ્ય, શબરી, વાલ્મીકી, બિંબિસાર, ચંદ્રગુપ્ત, કોટિયા ભીલ, ગોવિંદગુરુ, મોલી મોતી ભીલ, તેજાવત તથા હેમસિંહ ભીલ, કાલીબાઈ ભીલ તથા સરદાર હીરા હીરા ભીલ જેવા મહાન વ્યક્તિઓને ભીલ જનજાતિમાં સમાવેશ થાય છે. આ છે ભીલ જનજાતિ. પછી આવે છે ગોંડ જનજાતિ. ગોંડ એ ભારતની સૌથી મોટી જનજાતિ છે. ગોંડ જનજાતિ પાંચમી સદીથી છઠ્ઠી સુધી સદી સુધી દરમિયાન ગોદાવરી કિનારેથી લઈને મધ્ય ભારતના પહાડી ક્ષેત્રમાં ફેલાઈ. ગોંડ જનજાતિ એ ગોંડી ભાષા બોલે છે, કારણ કે તે તેલુગુ, કન્નડ અને તમિલ વગેરે ભાષા સાથે સંબોધિત છે. ગોંડ જનજાતિ સંખ્યાના પ્રમાણે પ્રથમ સ્થાને છે. ભારતમાં તેમની સંખ્યા ચાર કરોડથી પણ વધુ છે. પંદરમીથી સત્તરમી સદી દરમિયાન ગોંડ જનજાતિનો ગોંડવાના પ્રદેશમાં અનેક ગોંડ રાજાઓનું અસ્તિત્વ હતું. ગોંડ આદિવાસીઓનું સંસ્કૃતિ નિરાળી છે. તેમને પોતાની સંસ્કૃતિ અને રીતિરિવાજો પર ગર્વ છે. ગોંડ જનજાતિના મહાન યોદ્ધાઓમાં એક મહિલા યોદ્ધા હતી રાણી દુર્ગાવતી, જેમણે અકબર સામે યુદ્ધ કર્યું હતું. ત્યારબાદ ગોંડ રાજા શંકરશાહ, જેમણે અંગ્રેજોને વિરુદ્ધ કર્યો હતો. ત્યારે ગોંડવામાં રાજા શંકરશાહને તેમના પુત્રને અંગ્રેજોએ તોપમાં બાંધીને ઉડાવ્યા હતા, જેથી પિતા પુત્ર બંને શહીદ થયા હતા. આમ ગોંડવાના પ્રદેશમાં અનેક ગોંડ શાસકોએ શાસન કર્યું હતું. ત્યારબાદ આવે છે સંથાલી જનજાતિ. સંથાલી જનજાતિ એ પોતાની રીતે સ્વતંત્ર આદિવાસી સમૂહ છે. તેઓ સંથાલી ભાષા બોલે છે. સંથાલી જનજાતિ પુરુષ અને સ્ત્રી બંનેને એક સમાન ગણવામાં આવે છે. કોઈ ભેદભાવ હોતો નથી. આ જનજાતિમાં તમામ લોકો સ્વતંત્ર રીતે રહી શકે છે, સ્વતંત્ર રીતે ભણી શકે છે. મહિલાઓને પણ વિશેષ સન્માન મળે છે. સંથાલ પ્રજાતિમાં સતી પ્રથા, દહેજ પ્રથા તથા પડદા પ્રથામાંથી આઝાદી મળેલી છે. સંથાલી પ્રજાતિ નોકરી, મહેનત અને મજૂરી કરી શકે છે. સંથાલી પ્રજાતિ દ્વારા ઈસવીસન અઢારસો ને પંચાવનમાં અંગ્રેજો સામે સંથાલ વિદ્રોહ થયો હતો તથા અન્ય આદિવાસી સમુદાય દ્વારા અઢારસો ને સત્તાવન પહેલેથી જ વિદ્રોહ શરૂ કરી દેવામાં આવ્યો હતો.